મારે તમને પૂછવું છે મિત્રો કે અગર મારે શ્રેષ્ઠ જીવન જીવવું છે તો મારી પાસે શું હોવું જરૂરી છે? અને આ વિડીયોને હું થોડા ક્ષણ માટે સ્થિર કરું છું, તમે વિચારો અને મને જવાબ આપો. હું ફરીથી આપને પૂછું છું કે શ્રેષ્ઠ જીવન જીવવા માટે આપણી પાસે શું હોવું જરૂરી છે? ચાલો વિચારો મિત્રો. Thank you. બની શકે કે તમારામાંથી કોઈ એવો જવાબ આપેલો હોય કે પદ હોવું જરૂરી છે. કોઈએ એવો જવાબ આપેલો હશે કે પૈસા હોવા જરૂરી છે. કોઈએ એવું પણ કીધું હશે કે પ્રતિષ્ઠા હોવી જરૂરી છે. કોઈએ વળી કંઈક અલગ કીધું હશે કે મારી પાસે કીર્તિ જોઈએ, ધન જોઈએ, દોલત જોઈએ. આવા એકને એક પ્રકારના જુદા જુદા સમાનાર્થી શબ્દો આપ દ્વારા આવેલા હશે, હું એવી અપેક્ષા રાખું છું. અને મિત્રો, તમે કોઈ પણ જવાબ આપ્યો હોય, હું ફરીથી કહું છું કે આપ સાચા છો અને સાચા જ છો, પણ મારે તમને કંઈક જુદો જવાબ આપવો છે અને તમારા આ જવાબ સાથે મારા જવાબનો મેળ પડે છે કે નહીં એ તમે મને કહેજો. મિત્રો, અગર મારે શ્રેષ્ઠ જીવન જીવવું છે ને તો મને જીવનમાં રસ હોવો જરૂરી છે. અગર મારે શ્રેષ્ઠ જીવન જીવવું છે ને તો મને જીવનમાં રસ હોવો જરૂરી છે. મને મારા પ્રત્યે, મને મારા જીવન પ્રત્યે ઇન્ટરેસ્ટ છે, રસ છે, રુચિ છે, તો મારે જીવનમાં જે પણ શ્રેષ્ઠતા પ્રાપ્ત કરવી હશે ને એ હું કરી શકીશ અને એને માણી શકીશ. મિત્રો, કેટલાય લોકો સમાજમાં આપણે જોઈએ છે કે જેનો ચહેરો જોઈએ, જેમની વર્તણૂક જોઈએ તો આપણે એમના જીવનની અંદર કોઈ પણ પ્રકારનો ઉત્સાહ ન દેખાતો હોય, એ માણસ શું કરી શકવાનો છે? તમને શું લાગે છે? મારું નામ DOCTOR HITESH MAKHECHAA છે. હું તમને કહું છું એ સાચું કહું છું કે શ્રેષ્ઠ જીવન જીવવા માટે આપણી પાસે આપણા જીવનમાં આપણા માટે રસ હોવો જરૂરી છે. તમને શું લાગે છે મિત્રો? તમને જે પણ લાગતું હોય એ કોમેન્ટમાં મને ચોક્કસ જણાવજો. Thank you.